અયોધ્યામાં યોજાયેલા ભવ્ય મહોત્સવમાં દર્શન કરવા ગયેલા ભાવનગરના બંને સાયકલ યુવાનો BHAVNAGAR પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના બે યુવાનો નિમેશભાઈ મનસુખભાઈ જીવરાજાણી તેમજ જયમિત ત્રિવેદી પંદરસો કિલોમીટરનું અંતર કાપી અયોધ્યા રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દર્શન કરવા ગયા હતા. તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ સાંજે સવા પાંચ કલાકે તેઓ બંને BHAVNAGAR ખાતે પરત ફરતા તેમનું મીઠાઈથી મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં લોકો તેમજ ઘરના સદસ્યો હાજર રહ્યા હતા. આ ઉપરાંત તેઓએ મીડિયા સાથેની વાતચીતમાં પોતાના અનુભવો પણ રજૂ કર્યા.
મારું નામ જયમિત ત્રિવેદી છે ને હું ભાવનગરનો વતની છું. અમે તારીખ નવ તારીખે અમે બપોરે દોઢ વાગે નવ જાન્યુઆરી અમે અયોધ્યા સાયકલ યાત્રા કરવા અમે નીકળ્યા હતા અને તારીખ ઓગણીસ રે ઓગણીસે રાતના અગિયાર વાગે અમે ત્યાં આગળ અયોધ્યા પહોંચી ગયા હતા અને તારીખ બાવીસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. એ પછી અમે તારીખ ત્રેવીસે સવારના સાત વાગે અમે દર્શનમાં દર્શનની લાઇનમાં લગભગ ઊભા રહ્યા હતા. પહેલા જ દિવસે એટલી ગળદી હતી કે માની લો કે અમારા ભાગ એટલા સારા હતા કે અમે પહેલાં લગભગ દસેક હજાર માણસમાં એવા ભાગ્યશાળી હશું કે અમને દર્શન પ્રાપ્ત થયા. અમારો કલાક સુધી વારો નહોતો આવ્યો, પણ કલાક પછી અમને રામલલા દર્શન દીધા. અને
મંદિરને લઈને શું કહેશો તમે?
મંદિર મંદિરને લઈને હું એ કહેવા માંગુ છું, મંદિર એક તો એટલું વિશાળ છે કે ભાઈ તમને આમ જોતા જ એમ થઈ જાય કે ભાઈ આ હા હા આપણું એને આખો સનાતન ધર્મ પાછો આવ્યો છે. આપણને મારું મન પ્રચલિત થઈ ગયું છે. એટલે એને મને હું તો ત્યાં આગળ આમ મંત્રમુગ્ધ થઈ ગયો હતો, એક શબ્દ જ નહોતા મારી પાસે. પણ એને ત્યાં આગળ અમે દર્શન કર્યા, અમે એને અમે આમ આંખમાંથી આંસુડા ટપકી ગયા હતા કે ભાઈ થોડાક ભાવુક થઈ ગયા હતા અમે કે અમને આટલા પાંચસો વર્ષના ઇંતજાર પછી અમને એને શું કહેવાય રામલલાના દર્શન થયા. જય શ્રી રામ.
ઓકે, તમારું નામ પેલા.
જય શ્રી રામ. મારું નામ નિમેશ મનસુખભાઈ જીવરાજાણી, ભાવનગરનો વતની છું અને તારીખ નવ જાન્યુઆરીએ અયોધ્યા જવા માટે રવાના થયા હતા અને ઓગણીસ જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચ્યા. અમારો રૂટ ભાવનગરથી દાહોદ, ગોધરા, પછી ત્યાંથી એમપીમાં મેઘનગર, ગુના, શિવપુરી, પછી ઉત્તર પ્રદેશમાં ઝાંસી થઈ, લખનઉ થઈ અને અયોધ્યા સુધીનો હતો. અને પંદરસો કિલોમીટરનું અમે આ અંતર અગિયાર દિવસમાં પૂરું કર્યું. એમાં અમે ઉજ્જૈન ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણનું સ્નાન અમે ઉજ્જૈનમાં કર્યું અને એ જે મકર સંક્રાંતિનું સ્નાન કહેવાય એનો લાભ લઈ અને અમે આગળ ગયા. અને ત્યાં આગળ અમે અયોધ્યામાં ઓગણીસ જાન્યુઆરીએ રાત્રે અગિયાર વાગે પહોંચ્યા અને ત્યાં પણ અમે શિપ્રા નદીનું સ્નાન કર્યું. અને એ સિવાય અમે રામલલાના જે નવું નવું જે ભવ્ય મંદિર બન્યું છે એના ત્રણ વખત દર્શન કર્યા. અને હનુમાન ગઢીના ચાર વખત દર્શન કર્યા. આખો અયોધ્યા બહુ સારી રીતે અમે ફર્યા અને રસ્તામાં લોકોનો પ્રતિસાદ ખૂબ જ સારો હતો. અહીંયા વટામણ ચોકડીથી જ તે લોકો અમને રહેવા માટે અને જમવા માટે ઓફર કરતા હતા, એટલે વટામણ ચોકડી પણ અમને રહેવાનું થઈ ગયું. એ ઉપરાંત અમે આણંદ પાસે, પછી ગોધરામાં, પછી મધ્યપ્રદેશનું મેઘનગર મેઘનગર છે ત્યાં આગળ, એટલે મધ્યપ્રદેશમાં તો લગભગ બધી જગ્યાએ અમારે રહેવાનું અમને ગોઠવી આપ્યું હતું આરએસએસ વાળા અને બજરંગ દળવાળાએ. અને અયોધ્યા પહોંચ્યા પછી પણ બહુ લોકોનો પ્રતિસાદ સારો હતો. ત્યાં બધી મીડિયા ચેનલ હતી, એ લોકોએ અમારા ઇન્ટરવ્યૂ લીધા અને ખૂબ જ મજા આવી.